પેલા મિત્રો આ રીતે સમારી દેવાનું, હા હા,
પેલા સોલી દેવાની નસો જે ઉપરની હોય ને એ બધી નસો કાઢી દેવાની, પછી આ રીતે ચીરી કરી દેવાની.
બરાબર. જય માતાજી મિત્રો. આરતી અને મમ્મી કપડાં ધુવે છે. અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો મિત્રો. તમારા બધા મિત્રોનો ઘણો બધો સપોર્ટ મળી રહ્યો છે. બસ આવો નવો સપોર્ટ આપતા રહેજો મિત્રો, વિડીયો જોતા રહેજો. કાલે પાપડ બનાવવાના છે. આજે માસીના ઘરે બનાવીએ છીએ, કાકાના ઘરે, માસીના ઘરે.
કાકાના ઘરે કે માસી કાકા બે એક જ છે.
અને આરવ શું કરે છે? બહુ masti કાઢી તમે આરવ. આરવ માતાજી મિત્રો, કણચી દળવાની હે ને?
પાપડ બનાવવાના છે કાલે.
કેટલા?
કાલે.
કાલે સવારે કેટલા બનશે આના? 2 કિલો
5 કિલો કમ્પ્લીટ.
માસીના બનાવી દે ને કાકાના.
હો, નતું ઉતાર્યું અમારે.
ના તને રહો ને કોઈ હકું.
કશું ના.
કણચીમાં કચરો મમ્મી કાઢે છે, જો હોય તો. પપ્પા દળાવા જશે હવે. સરગવો જ્યાં જો તો સરગવા જ પડે, જોઈ લો.
ખજૂર લાવી છે, લાવ બતાવો મને, લાવ હું ખાઈ જાઉં.
જાદુ.
એમાં હું હતું?
હાથ ચીકણા મૂકી દેવાય કે મૂકા વાટકી.
કરો કસરત તમે, ચેક કરીએ. ચાલો એના
એટલે આ બધા કરવા છે.
પાલક, પપ્પાએ પાલક વાવ્યો હતો. પપ્પાનું કેવું છે કે ઉગી ગયા, જોવા જોઈ લો, હું જોઈ લઉં કેવા ઉગ્યા. પાલક કેવો ઉગ્યો છે. પાલક ઉગ્યો છે, હવે બધા થોડો થોડો દેખાવા માંડ્યો છે. જે ફુદીનો લે છે, પાણીપુરી બનાવવાની છે.
હા, પૂજે વેણીએ. પાણીપુરી.
હા આર્યન, ઓહો આર્યન, શું કરે આર્યન?
ઉકમણી ઉકમણી. શું છે કે?
આર્યન
શું છે?
શું છે? આ બાજુ જુઓ તો. હા રે માર બેટું. હા
એ બા, આધું આપા.
હા.
ચલો આદુ પાછળ ગાર્ડનમાં. ઉધરસ ઉધરસ. ચલ જઈ આદુ, ચલ જઈ, આઈ યાર બાર જલ્દી, કમ ઓન. એ ગાડીની ટીકા પડ બહાર તરફથી, એ ટીકા પડ બેટા, નીચે ના લઈ જવાય. આઈ જાય. જુઓ નાના ઓબાને પણ મોર આવી ગયો છે. શું વાતાવરણ છે મિત્રો, વાહ. ગુલાબ તો જુઓ, ગુલાબ, વાહ. શિવ બાપાના ઘઉં વઢાઈ ગયા છે.
નટુ કાકાને એમના ઘઉં વાટવાના બાકી છે. છેલ્લા બાપાના, મનુ કાકાના, મફાવાળા. દૂધી ના વાય ને તમે હજી ચોમાસું જુઓ નહીં, દૂધી અત્યારે ના હોય એમ તો બધા ગવાર નહીં વાયો. જો ઝાડુ જુઓ મોટો થઈ ગયો છે, એના જોડે અંજીર છે. લગાવો રે જલ્દી, ભાગો. શાક બરાબર કાલે સમારે તો આજે એનું શાક બનશે, સરગવાનું શાક. બોલતે પેલો મિત્રો આ રીતે સમારી દેવાનું, હા હા,
પેલા સોલી દેવાની નસો જે ઉપરની હોય ને એ બધી નસો કાઢી દેવાની, પછી આવી રીતે ચીરી કરી દેવાની.
બરાબર. બોલો, આ રીતે તેલ લેવાનું. કેટલી ડોકલી?
જેટલું શાક હોય એટલી
હમ
નાખવાનું. બધા ઘરે બાફીને બનાવતા હોય પણ આપણે બાફીને બનાવતા નથી, ખબર? ડાયરેક્ટ વઘાર કરીને ચડવા દેવાનું.
સરગવાની રેસીપી મિત્રો જોઈ લો. લસણ આ રીતે તૈયાર કરી દેવાનું, ટીપી નાખવાનું.
ટીપી ટીચી નાખવાનું.
હા, ટીચી નાખો, ટીચી. મસાલા. તેલ ગરમ થઈ જાય એટલે અંદર રાઈ નાખી દેવાની.
નાખી દે.
હવે
રાઈ ફૂટે ને એટલે અંદર લસણ, જીરું, અજમો, હિંગ બધો વઘાર કરવાનો. એ અંદર થોડી હિંગ, થોડું અજમો, અજમો મસળી નાખવાનો, જીરું એક ચમચી ને બીજું લસણ.
લસણ ચડી જાય ને થોડું એટલે થોડી હળદર નાખી દેવાની, પછી સરગવો નાખી દેવાનું.
એવું
હમ. હવે અંદર મસાલા કરી દેવાના બધા, મરચું, ધાણા જીરું લાવજો, મીઠું લાવજો પેલું
મીઠું એ રહ્યું.
મીઠું. થોડું તેલમાં ચડવા દેવાનું, પછી પોણી વેડી દેવાનું. પોણી બાફીને કરીને એટલે એવું થાય ખબર, જે ના જે બધું પોષક તત્વો હોય, વિટામિન બધો જતો રહે પોણીમાં, એટલે આપણે બાફતો નહીં.
હા, પેલું એવું થઈ જાય ને એમ. બાફવાનું નહીં,
આમાં પોણી વેડીને ચડી દેવાનું, પછી બેસન નાખી દેવાનું, એટલે સરસ મસ્ત સરગવાનું શાક તૈયાર થઈ જશે.
થોડી વાર રહીને વેડવાનું મિત્રો, તરત નહીં વેડી જાય.
રેડાવી હોય તો.
બરાબર મિક્સ કરી દેવાનું.
મસાલા બધો મિક્સ થઈ જાય,
હવે પાણી વેડવાનું. હવે થોડું પાણી, આધો પાણી વેડવાનું.
ચડી જાય ને બધું એટલે મિક્સ ધીમા તાપે
15-20 મિનિટ ચડવા દેવાનું ધીમા તાપે, પછી શાક રેડી.
બેસન નાખવાનું.
બેસન નાખવાનું છેલ્લે. તાપે 20 મિનિટ પછી ચેક કરી લેવાનું,
સીંગો ચડી જાય ને એટલે પછી બેસન નાખી દેવાનું.
પાછળથી બેસન એડ કરી દેવાનું, બરાબર ને?
આપણને એવું કોરો કોરો ભાવ આપણા ઘેર, રસાવાળો નહીં ભાવતો બધું.
મિત્રો, આ રીતે સરગવાનું શાક થાય, તમે પણ બનાવજો. રેડી થઈ ગયું છે સરગવાનું, હજુ થોડું ચડવાનું બાકી છે.
નહીં રેડી ચડો જો
કેટલી વાર લાગશે? સાથે રોટલી પણ તૈયાર છે, ડિમ્પલ રોટલી કરે છે.
સિંગ બહાર કાઢીને જોઈ જોવાની,
હા,
સિંગ બહાર કાઢીને જોઈ જોવાની, ચડી હોય તો બેસન નાખીને મિક્સ કરી દેવાનું.
એવું બેસન પાછળથી એડ કરી દીધું છે. રેડી?
હમ.
હવે આને પાછું હવે ગેસ બંધ કરી દેવાનો, ચાલો કરો.
બંધ જ કરવાનો.
તો સરગવાનું શાક રેડી છે. જુઓ, આરાધ્યાને રેડી છે. આરતીએ સરસ મજાનું શાક બનાવ્યું છે. રેસીપી તમે જોઈ હશે બધાએ. વીરુ પણ તૈયાર છે શાક ખાવા માટે. આરવ તૈયાર છે. જયદીપ પ્રજાપતિ આવી ગયા છે. હા,
સરગવો લઈ લેવો.
I don't know. બટાકો થોડી.
સાબુદાણા ખીચડી.